1.25 ટકાનો ઘટાડો. મિડ કેપ અને સ્મોલ કેપમાં સૌથી વધારે વેચવાલી. તો શરૂઆત કરીએ લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન અને 11 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 93 સીટ ઉપર સંપન્ન થયું છે અને આ તબક્કામાં ગુજરાતની 25 સીટો પર વોટિંગ થયું છે, જ્યારે કે કર્ણાટકની 14, મહારાષ્ટ્રની 11 અને યુપીની 10 સીટો ઉપર મતદાન થયું હતું. તો ગુજરાતમાં ગુજરાતના સાંજના 5 વાગ્યા સુધીમાં 55.22% મતદાન થયું છે અને જેમાં સૌથી વધારે વલસાડમાં 67.12% મતદાન થયું છે, તો જ્યારે સૌથી ઓછું અમરેલીમાં 45.59% મતદાન થયું છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈએ, અમારા સહયોગી ઉર્વિન વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે અને સાથે સંવાદદાતા કેતન જોશી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. ઉર્વિન, આપની પાસે 5 વાગ્યા સુધીનું મતદાન તો આપણે જોઈ રહ્યું, છેલ્લા એક કલાકમાં આપણે જોયું કે મતદાનનો જે આંકડો હતો એ વધતો દેખાયો. કયા પ્રકારનું આજના દિવસનું મતદાન આપણે જોયું, આખા ગુજરાત રાજ્યની વાત કરી લઈએ તો?
જી ક્રિમિલ, આપણે એકચ્યુઅલી જોવા જઈએ તો 1 વાગ્યા સુધીનો જે આંકડા આવ્યા હતા એ હિસાબે તો એવું લાગતું હતું કે આ મતદાનનો આંકડો 65%, 70% સુધી જઈ શકે છે, પરંતુ 3 વાગ્યા પછીના જે ડેટા આવ્યા તેમાં આપણે જોઈએ કે થોડીક સ્પીડ ઓછી થઈ ગઈ, કારણ કે બપોરના ગરમી હતી, એ હિસાબે પણ મતદાન ઘણું ઓછું થયું છે. એ હિસાબે જોવા જઈએ તો એટલા માટે જ અત્યારે આપણે જોતા હતા ત્યારે બપોર સુધી બનાસકાંઠા સૌથી આગળ હતું, પરંતુ ત્યારબાદ અત્યારના જે ડેટા નવો આવ્યો છે એમાં વલસાડમાં સૌથી વધુ આવી ગયું છે, એટલે 68% જેટલું મતદાન ત્યાં થયું છે. અને બીજી બાજુ પોરબંદર જે સૌથી પાછળ હતું 46%એ, એ અત્યારે હવે અમરેલી 45% આસપાસ મતદાન થયું છે. એટલે આમ જોવા જઈએ તો એક આખું શિફ્ટ જોવા મળ્યું, જ્યાં બપોરના એ ગરમીની અસર થઈ એવું લાગ્યું છે. પણ આપણી સાથે સંવાદદાતા કેતન જોશી પણ જોડાયેલા, એમને હું પૂછવા માંગીશ, કારણ કે આખો દિવસ એ પણ બહાર હતા, એમણે જ પણ જોયું હતું, કેટલો ઉત્સાહ તમે જોયો હતો કેતનભાઈ?
જો ખાસ કરીને વાત કરીએ તો આજે અમે 5 હાઈ પ્રોફાઇલ બૂથ ઉપર ગયા હતા. એમાં સૌથી પહેલાં રાણીપ પર ગયા, જ્યાં નરેન્દ્ર મોદી ખુદ પોતાનું મતદાન કરવા માટે આવ્યા હતા. તો ચોક્કસપણે કહી શકાય કે માત્ર રાણીપના વિસ્તારમાં જ નહીં પરંતુ આખા અમદાવાદમાંથી લોકો આવ્યા હતા. અને જે રીતે પરંપરા હોય છે કે મતદાન કર્યા પછી તરત જ પ્રધાનમંત્રી છે એ મતદાનની અપીલ કરતા હોય છે, તો એ અપીલ પણ કરી અને એનો બહોળો પ્રતિસાદ મળ્યો. એટલે શરૂઆતની જે 7થી 9 કે 10 પેલી 2-3 કલાક છે એમાં સારું એવું મતદાન થયું અને જે રીતે ગરમી હતી તો ગરમીમાં થોડીક મતદાનની ટકાવારી છે ઘટી, પરંતુ છેલ્લા 1 કલાકના કે 2 કલાકના જે આંકડા આપણી પાસે આવ્યા છે એ થોડા સંતોષકારક છે. તો હવે પછીના જે 6 વાગ્યા સુધીના આંકડા આવે એના ઉપર ચોક્કસપણે કહી શકાય કે મતદાન વધશે.
પછી અમે આવ્યા મોહમ્મદપુરા, કે જ્યાં ક્રીમ ઓફ the અહેમદાબાદના લોકો ત્યાં બધા હતા, ચાહે ગૌતમ અદાણી હોય, સુધીર મહેતા હોય, આલોક સાંગી હોય, કરસનભાઈ હોય, તો આ બધા જ લોકો ત્યાં વોટ કરવા માટે આવ્યા હતા અને એ પણ એકલા નહીં, પરિવારની સાથે. તો ઉદ્યોગ જગત છે એને પાછી પાની નથી કરી અને દરેકે CNBC બજારને સ્પેશિયલ ઇન્ટરવ્યૂમાં સંદેશ પણ આપ્યો કે દરેક લોકોએ ઘરની બહાર નીકળવું જોઈએ અને આપણા લોકતંત્રને મજબૂત કરવું જોઈએ. તો ચોક્કસપણે ઉર્વિન કહી શકાય કે લોકોનો ઉત્સાહ પણ એટલો હતો અને આપણે આશા રાખીએ કે છેલ્લા એક કલાકમાં બમ્પર વોટિંગ થાય અને જે કંઈ લાસ્ટ જે લોકસભાનો રેકોર્ડ છે એને પણ આપણે તોડી શકીએ.
જી, આપણે એક સાથે વાત એમ તો એ રીતે જોવા જઈએ કે અમદાવાદની બે બેઠક છે, અમદાવાદમાં પૂર્વ છે કે પશ્ચિમ છે, એ બંને બેઠક પર થોડુંક 50% આસપાસ જ મતદાન થયું છે. હા, આ આંકડો 5 વાગ્યા સુધીનો છે, એટલે છેલ્લા એક કલાકમાં એ અંદાજે 9-10% જેટલું મતદાન વધશે. તો આને કેટલું યોગ્ય લાગ્યું તમને અને કેટલો ઉત્સાહ ત્યાંના લોકોનો હતો, ખાસ કરીને મુદ્દાઓને લઈને?
બિલકુલ, જો મુદ્દાઓમાં મેં બધાને પૂછ્યું તો જે ડેવલપમેન્ટ અને ખાસ અમુક લોકોએ તો નરેન્દ્રભાઈનું નામ પણ લઈ લીધું કે અમે નરેન્દ્રભાઈની જે રાજનીતિ છે એમાં અમે બિલીવ કરીએ છીએ, તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે એને આ સરકારને પસંદ કરી છે. પરંતુ અમે ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં જ્યારે છેલ્લા લાઈવ માટે ગયા 4 વાગ્યાની આસપાસ, 4 અને 5 વાગ્યે, તો ત્યાં ચોક્કસપણે જે ભીડ હોવી જોઈએ એટલી ભીડ હતી નહીં. એવું પણ બને કે ત્યાં સૌથી પહેલાં આવીને લોકોએ મતદાન કરી લીધું હોય, પરંતુ આ ટ્રેન્ડ જો આખા અમદાવાદની બંને સીટ ઉપર રહીએ તો આપણે જે આંકડા ગત લોકસભાના છે એ લોકસભાના આંકડા મેચ ના પણ થાય અને કદાચ જો બહોળા પ્રમાણમાં થાય તો હવે આપણા માટે પણ ઇંતજારીનો વિષય છે કે 6 વાગ્યા સુધીમાં કેટલું મતદાન થયું હોય. અમદાવાદ પશ્ચિમ અને પૂર્વ બંનેમાં વધારેમાં વધારે મતદાન થાય એવી ભાજપ પણ પ્રયાસ કરે છે. ખાસ કરીને ભાજપે એક જે પેજ સમિતિ રચી છે તો દરેકને ઘરે જ જઈ એમને બોલાવી અને મતદાન મથક સુધી લઈ આવવાની કવાયત પણ કરતા નજરે પડ્યા હતા. તો કદાચ આંકડો છે ઉર્વિન સંતોષકારક પણ હોઈ શકે આ બંને સીટનો.
જી, પણ એક વસ્તુ એક સમજવા માંગીએ, કારણ કે ગાંધીનગર બેઠક પર પણ સારા એવા પ્રમાણમાં મતદાન થયું છે અને ત્યાં કેન્દ્રીય ગૃહમંત્રી આપણે અમિતભાઈ શાહ પણ છે અને સાથે સાથે સોનલબેન પટેલ પણ લડી રહ્યા છે. ત્યાંના લોકોનું પણ શું માનવું હતું, કારણ કે અમદાવાદની ઘણી બધી બેઠકો પર જે વિધાનસભાની બેઠકો છે તે ગાંધીનગરના બેઠકમાં આવે છે, તો ત્યાંના લોકોનું શું ઓલી મુદ્દાઓની વાત હતી ખાસ કરીને?
જો ખાસ કરીને હું પોતે પણ ગાંધીનગરનો જ મતદાર છું, રહું છું અમદાવાદમાં. ખાસ કરીને અમદાવાદની 4 વિધાનસભાની બેઠક છે એ ગાંધીનગરની લોકસભામાં સમાવિષ્ટ થઈ છે. હવે જે રીતે અમિતભાઈના રોડ શો પણ મેં 2 કવર કર્યા છે. ગત લોકસભાની ચૂંટણીમાં અમિતભાઈ 5.5 લાખની જંગી લીડથી જીત્યા હતા અને આ વખતે ખુદ અમિત શાહે અને એમના ટોચના કાર્યકરોએ એવો પ્રયાસ કર્યો છે કે આપણે કમસે કમ 10 લાખની લીડથી જીતવું છે. હવે જો 10 લાખની લીડથી જીતવું હોય તો એને મેક્ઝિમમ વોટ કરાવવા પડે અને 17.5 લાખ જેટલા વોટર છે ગાંધીનગરની લોકસભા સીટ ઉપર.
તો એમાંથી કમસે કમ 10 લાખથી ઉપરના વોટિંગ થાય તો આ આંકડો એને 10ની 12થી 14 લાખ થવો જોઈએ. તો ગાંધીનગરના લોકોનો ખાસો ઉત્સાહ છે. આપણે તો અમદાવાદમાં ફર્યા, પરંતુ આ આપણે કલોલ છે કે ત્યાં સુધીની આ એની સીટ છે આખી કડી, કલોલ, ગાંધીનગર શહેર ને એના ગામડાઓ, તો આપણે ચોક્કસપણે કહી શકીએ કે ત્યાં કદાચ અમદાવાદની બંને સીટ કરતાં ગાંધીનગરનું વોટિંગ મને લાગે છે કે વધારે થાય.
એટલે શહેરીકરણ આમ જોવા જઈએ, શહેરી મતદારોનું વધારે પડતો મિજાજ વિકાસ ઉપર વધારે હોય છે અને એ હિસાબે આપણે સમજી શકીએ કે કોના તરફ પલડો ભારે છે એમનો. પરંતુ સાથે સાથે ક્ષત્રિય બેઠકોની વાત કરીએ તો ક્ષત્રિય બેઠકોમાં પણ મતદાન ઓછું થયું છે. હા, બપોર પછી વધવાની વાત હતી પણ હજુ સુધી એ આંકડો દેખાતો નથી, એ હજી છેલ્લો આંકડો આવે ત્યારે ખબર પડે. બીજી બાજુ જોવા જઈએ તો પોરબંદર બેઠકની પણ વાત કરીએ તો પોરબંદર બેઠકમાં લોકસભામાં ઓછું મતદાન થયું છે, જ્યારે વિધાનસભા બાય ઇલેક્શન છે ત્યાં વધારે મતદાન થયું. ત્યાં શું હાવી છે?
જુઓ, ખાસ કરીને રાજકોટના આંકડા અમે એકાદ બે પત્રકાર જોડે વાત કરી તો ક્ષત્રિયોએ સવારથી જ સાફા પહેરીને, જનરલી જોવા નથી મળતું કે ક્ષત્રિયો સાફા પહેરીને વોટ કરે, પરંતુ રૂપાલાને વિવાદ પછી ક્ષત્રિયો એક થયા અને એવી એમની એક માનસિકતા હતી કે આપણે આ વખતે રૂપાલાને જ નહીં પરંતુ ભાજપને પણ મેસેજ આપીએ કે જો અમે નારાજ છીએ. પરંતુ આપણે એનાલિસિસ કર્યું તો આણંદની સીટને બાદ કરતા ક્ષત્રિયોના વોટ છે નો ડાઉટ, પણ લાખ, 1.5 લાખ, 2 લાખ સુધી. હવે આ એટલા બધા નિર્ણાયક ના બને. હવે ગત જેટલી આપણે 26એ 26 બેઠકની લીડ કરીએ તો એ લીડ કપાઈ જાય, ક્ષત્રિયોના 100% વોટ અગેન્સ્ટ જાય તો પણ લીડ કપાય, પરંતુ હાર જીતમાં કદાચ કોઈ અસર ના થાય એવી એક વાત છે.
ફરક નહીં પડે.
આણંદની સીટ છે, ગેનીબેન જ્યાંથી લડે છે એ વાત છે. વાત રહી પોરબંદરની, તો પોરબંદરમાં અર્જુનભાઈ છે વ્યક્તિગત રીતે ખૂબ જ લોકપ્રિય છે. મનસુખભાઈ માંડવિયા નો ડાઉટ કે એક બહુ અગ્રણી કેન્દ્રીય મંત્રી છે, એ રીતે લોકો ઈચ્છે છે, પરંતુ જે પોરબંદરના વતની છે અર્જુનભાઈને જેટલું વેટેજ મળે એવું ના મળી શકે આમને. એટલે બાય ઇલેક્શનમાં વધારે વોટિંગ દેખાય છે લોકસભાની સરખામણીમાં. એટલે અર્જુનભાઈના તો બે હાથમાં લાડુ, પોતે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા એટલે એમના પારંપરિક કોંગ્રેસના વોટ છે 30% એમને મળે, 40%થી વધારે જે વોટ છે એ બીજેપીના છે, તો એમાંથી પણ આપણે કહી શકીએ કે મળે. તો ત્યાં કદાચ જે વોટિંગ છે એમાં સૌથી વધારે માર્જિનથી અર્જુનભાઈ જીતે અને કોંગ્રેસને કદાચ ડિપોઝિટનો પણ સવાલ થઈ આવે એવી સ્થિતિ ત્યાં છે. પરંતુ હા, ચોક્કસપણે લોકસભામાં ઓછું મતદાન થયું છે, પરંતુ મનસુખભાઈ માંડવિયાનો હાથ ઉપર છે એવું પણ આપણે કહી શકાય.
જોકે આમ તો લોકસભામાં જોવા જઈએ અને વિધાનસભામાં બંનેના મુદ્દાઓ અલગ અલગ હોય છે, એટલે આમ કંઈ સરખામણી એ રીતે પણ નહીં કરી શકીએ. હા, ઓબ્વિયસ છે કે આ વસ્તુ અત્યારે લોકસભામાં જે વિકાસની વાતને લઈને જે હાવી થયું છે અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે, એટલે ઓબ્વિયસલી એની અસર વિધાનસભાની બેઠક બાય ઇલેક્શન પર થવાની છે, એ તો સ્વાભાવિક છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે હવે 6 વાગ્યા સુધીનો ડેટા જે છેલ્લો આવે છે, 6:30 સુધીનો ડેટા એ કેવો આવે છે અને એના ઉપર આપણે નક્કી કરીશું કે આ એનાલિસિસ કઈ રીતે, કારણ કે આપણે લાસ્ટ ટાઈમનો રેકોર્ડ ગુજરાત તોડે છે કે નથી તોડતું, કારણ કે આ ભર ગરમીમાં એ તોડવો અઘરો છે અને એ હિસાબે આપણે જોવા જઈએ કે કઈ રીતે ચાલે છે.
બિલકુલ, જો હું ભૂલતો ના હોઉં તો ગત લોકસભાની ચૂંટણીમાં 65થી 70%ની આસપાસ વોટ હતા, છેલ્લા એક કલાક ઉપર આધાર છે, જે આપણી પાસે આંકડા આવ્યા નથી.
66 ટકા જેવું
જો એક કલાકમાં લોકો ખરેખર દોડીને વોટ કરવા ગયા હોય, હું ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટમાં હતો તો ત્યાં બહુ પાંખી હાજરી હતી. બની શકે કે અન્ય જગ્યાએ બહુ બહોળા પ્રમાણમાં લોકો આવ્યા હોય, ગ્રામ્ય વિસ્તાર છે અને ગરમી તો હતી જ. જો એક કલાકનું વોટ વધારે થયું હોય સવારની સરખામણીમાં, તો ચોક્કસપણે ગત લોકસભાની જે ઇલેક્શન હતું એમાં જે વોટ પેટર્ન હતી એવી વોટ પેટર્ન થાય તો ટકાવારીમાં પણ એનો ફેર થશે. જોવાનું એ છે કે છેલ્લી એક કલાકનો આંકડો કેવો આવે છે. જો લોકો ગયા હોય તો રેકોર્ડ તૂટી જાય. અને પ્રધાનમંત્રીએ પણ અપીલ કરી છે કે ભાઈ તમે બહાર આવો, વોટ કરો. અને ઘણા એવા લોકો પણ ઉર્વિન હોય છે કે જે માત્ર ને માત્ર સોશિયલ મીડિયા ઉપર કોમેન્ટ કરતા હોય છે, સરકારની વિરુદ્ધમાં કરતા હોય છે, વિપક્ષની વિરુદ્ધમાં કરતા હોય છે, પરંતુ આપણે કહીએ કે ભાઈ વોટ કર્યો તો વોટ નથી કરતા હોતા.
મતદાન કરવા નથી જતા.
તો આ પણ પરિબળ જવાબદાર હોય છે. પરંતુ આશા રાખીએ કે પ્રધાનમંત્રીએ અપીલ કરી છે, ગૃહમંત્રીએ અપીલ કરી છે, દરેક પાર્ટીના લીડરે પણ અપીલ કરી છે, તો એનું પરિણામ આ 6 વાગ્યા સુધીમાં કેવું વોટિંગ થાય એના ઉપરથી ખ્યાલ આવી જશે.
પણ સાથે સાથે એક વસ્તુ એ પણ જોઈએ કે કોંગ્રેસે અનેક જગ્યાએ, જેમ કે શક્તિસિંહ ગોહિલે ભાજપની પેનને લઈને એક વિવાદ થયો, ગેનીબેન ઠાકોરે સીઆરપીએફને લઈને વિવાદ થયો છે, એક પ્લેટને લઈને, એવા ઘણા બધા વિડીયોઝ આવ્યા છે જેમાં વિવાદ થયા છે કોંગ્રેસની સાઈડથી પણ. તો એને કઈ રીતે જુઓ છો? કારણ કે એ વસ્તુ પણ ઇલેક્શન કમિશને શું નજર રાખી છે કે નથી રાખી?
બિલકુલ, જો હવે શક્તિસિંહે જે પોઈન્ટ ઉઠાડ્યું, બંને મુદ્દા મને ખ્યાલ છે. શક્તિસિંહ અચાનક વાસણા બૂથ ઉપર ગયા અને જે પ્રિસાઇડિંગ ઓફિસર હોય, દરેક પાર્ટી ઓફિસર તો ના કહી શકાય, પરંતુ ભાજપ, કોંગ્રેસ કે દરેક પાર્ટીના ત્યાં બૂથ મેનેજમેન્ટ કરતા હોય છે, તો એમની પાસે જે પેન હતી એ પેન છે એ ભાજપના સિમ્બોલવાળી હતી, ભગવા રંગની. તો શક્તિસિંહે ત્યાં આકરા શબ્દોમાં વખોડ્યું કે ચૂંટણી પંચ શું કરે છે, શું આજ તમારે ધંધો કરવો છે? આ પ્રકારના શબ્દો પણ એને વાપર્યા અને ત્યાં થોડા આકરા મિજાજમાં પણ હતા બાપુ, અને ત્યાંથી એ જતા રહ્યા. જ્યારે ગેનીબેને સીઆરપીએફના લઈને પાટિયા લઈને ફરે છે એના વિરોધીઓ, તો આ ન થવું જોઈએ. ગેનીબેન શક્તિશાળી લીડર છે, કદાચ આ મેસેજ સોશિયલ મીડિયામાં એને વાયરલ કર્યો હોય ને પછી શું મતદાન ઉપર અસર પડે, પરંતુ હું નથી જોતો કે મતદાનની ટકાવારીમાં ઓછો થાય કે વધારે થાય, પરંતુ હા, એક વિવાદ જરૂર થયો છે. કાલ આપણે અમુક છાપાઓમાં પણ વાંચી શકશું અને આપણે ટીવીમાં પણ ચલાવ્યું, પરંતુ આ કોઈ એટલો મોટો મુદ્દો નથી કે જેના ઉપર મતદાન ઉપર આની કોઈ અસર પડે.
જી, તો આ તો આપણે જોઈએ કે આટલા બધા મુદ્દાઓ આજના દિવસમાં થયા, પણ સાથે સાથે એ પણ જોવાનું છે હવે 7 વાગ્યા સુધીનો ડેટા શું આવે છે, આપણે રેકોર્ડ તોડીએ છીએ કે નહીં, તેના પર નજર રહેશે. આભાર તમારો.
જી બિલકુલ ઉર્વિન, આભાર આપનો પણ જોડાવા માટે અને આ સમગ્ર વિગત આપવા માટે. કેતનભાઈ, આપનો પણ આભાર જોડાવા માટે અને આ સમગ્ર વિગતો અને ચર્ચા કરવા માટે. વાત કરીએ.